કાયદો વ્યવસ્થા સંપૂર્ણપણે પડી ભાંગ્યો છે તેવા કચ્છ અસ્મિતાના મહામંત્રીએ આક્ષેપો કર્યા.
છેલ્લા કેટલાક સમયથી કચ્છની અંદર કાયદો અને વ્યવસ્થા સંપૂર્ણપણે પડી ભાંગ્યા છે. પોલીસનો અસામાજિક તત્વોનો કોઈ ડર નથી રહ્યો એવું ગઈકાલની માધાપરની ઘટના ઉપરથી સ્પષ્ટ દેખાઈ આવે છે. રોહામાં હત્યા થઈ એક યુવાનની, મુન્દ્રામાં એક પરપ્રાંતીય પિતાની હત્યા થઈ, ગાંધીધામમાં હત્યા થઈ. આવા બનાવો તો જ્યારે રોજે રોજના બની રહ્યા છે ત્યારે હું આપના માધ્યમથી ગુજરાતના ગૃહમંત્રી હર્ષ સંઘવી સાહેબને કહું છું કે કચ્છમાં આવો ત્યારે કાયદો અને વ્યવસ્થાનું નિરીક્ષણ કરો. જે તે અધિકારીઓ એની સ્પષ્ટ જવાબદારી હોવી જોઈએ અને વારંવાર જ્યારે આવી ઘટનાઓ ઘટતી હોય ત્યારે જે તે અધિકારીઓ સામે પણ પગલાં લેવા જોઈએ. ક્યાંક ને ક્યાંક પોલીસની ઢીલી નીતિના કારણે આ અસામાજિક તત્વો બેફામ બન્યા હોય એવું દેખાઈ આવે છે. ક્યાંક પોલીસ કર્મચારીઓ પ્રમાણિક અને સારાપણે પણ કામ કરે છે ત્યારે તો ક્યાંક જબ્બાધારી લોકો એ પોલીસને દબાવવાના પ્રયત્નો કરે છે, પોલીસને ઠંડા પાડી નાખવાની પણ દબાવો કરે છે. આવું જો થતું રહેશે તો લોકોની સુરક્ષાનો પ્રશ્ન એક યક્ષ રહેશે. જો સુરક્ષા માટે જો રાખ્યા હોય તો માત્ર વીઆઈપીઓ, રાજકારણીય નેતાઓ માટે જ આ પોલીસ કર્મચારીઓમાં રાખવામાં આવે છે. એવું સ્પષ્ટ દેખાય છે કે કોઈ પણ સભા હોય, કોઈ પણ નેતા જ્યારે કોઈ પણ વિસ્તારમાં જતા હોય તો પોલીસ રોડ ઉપર ખડકલાટ કરી નાખે છે. જ્યારે લોકોની સુરક્ષા માટે પોલીસનું જીરો છે. વડોદરાની અંદર હાલના સાંસદ જેમને ટિકિટ મળી છે એવા રંજનબેન ભટ્ટ પોતાના કોઈ પરિવારના સભ્યની પોલીસે કોઈક બાબતે અટકાયત કરી હતી બરોડામાં, તો સાંસદ જઈને જો પોલીસ સ્ટેશનમાંથી આરોપીને લઈ જતા હોય તો હું એમ કહું છું તો સામાન્ય નાગરિકને કેમ ખોટી રીતની હેરાનગતિ થતી હોય છે ત્યારે સાંસદ કેમ એનો પક્ષ બનીને ઊભા નથી રહેતા? બીજા નંબર ઉપર કે ઉત્તર પ્રદેશના લખનૌમાં પણ ગઈકાલે આપે જોયું કે બે નાના બાળકોની હત્યા થઈ, તો દેશમાં પણ અસામાજિક તત્વો બેફામ ફળે છે. આ તો સારું છે કે ઉત્તર પ્રદેશના મુખ્યમંત્રીની કડક સૂચનાથી એ હત્યારાઓનું એન્કાઉન્ટર થયું.
આવા એન્કાઉન્ટર દેશભરમાં થવા જોઈએ. આજે સારા પોલીસ અધિકારીઓ છે જે લોકોની ચિંતા કરતા હોય છે, પબ્લિકની સુરક્ષા માટેની ચિંતા કરતા હોય છે અને એવા એન્કાઉન્ટરો થયા પણ છે. પણ પાછળથી એ જ અધિકારીને જ્યારે હેરાનગતિ કરવામાં આવે, એ જ અધિકારી ઉપર કાયદાનું સત્ર ઉમેરવામાં આવે ત્યારે અધિકારી પણ ઠંડા પડી જતા હોય છે. માટે અસામાજિક તત્વો બેફામ બનતા હોય છે. સારા અને પ્રમાણિક અધિકારીઓને જો છૂટો દોરો આપવામાં આવે તો હું ચોક્કસ માનું છું કે ગુજરાતમાં, કચ્છમાં અને દેશભરમાં જે અસામાજિક તત્વો છે, બુટલેગરો છે, ગુંડાઓ છે, આ બધાને જમીનમાં સરકી જવાની જગ્યા પણ ન મળે એવી પરિસ્થિતિ ઊભી થઈ શકે છે. માટે આપના માધ્યમથી હું કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહને અને ગુજરાતના ગૃહમંત્રી હર્ષ સંઘવીને સ્પષ્ટ શબ્દોમાં કહું છું કે કાયદો અને વ્યવસ્થાનો ભાગ કડક રહે એ તમારી જવાબદારી છે. તમે આ જવાબદારીમાંથી છટકી ન શકો. માત્ર વાહવાહી કરવામાં, કોઈ ધારાસભ્ય રાજીનામું આપે એને સમજાવવામાં, તમારી સરકારને બચાવવામાં કે તમારી વિરુદ્ધમાં કોઈ બોલે એને જ માત્ર હેરાનગતિ કરવાનું બંધ કરો અને સારું કાયદો અને વ્યવસ્થા બની રહે, કડક રહે, અસામાજિક તત્વો ઉપર પોલીસની ધાક રહે એવો કાયદો રહે એ જ મારી આપને વિનંતી નથી, પણ કડક શબ્દોમાં કહું છું કે આપ ધ્યાન આપજો, આપ જવાબદાર મંત્રીશ્રી છો. અસ્તુ, ભારત માતા કી જય, વંદે માતરમ.
તમારા મનની વાત Maa News Live ઉપર સાંજે 5:30 કલાકે. લાઈવ દરમિયાન વાત કરવા 9725206125 ઉપર કોલ કરવો.